પરંપરાગત ખેતી હવે દિવસે ને દિવસે મોંઘી અને મહેનતુ થતી જાય છે, ત્યારે હવે ખેડૂતો બાગાયતી ખેતી તરફ આગળ વધ્યા છે અને તેમાંય આ પંથકના ખેડૂતો ખાસ કરીને કેરી, લીંબુ તરફ વળ્યા છે. ત્યારે લીંબુ કે કેરીના રોપા કેવા નીવડશે, કેટલા વર્ષે ઉત્પાદન આપશે, કેવું આપશે, કઈ જાત છે, આ બધી ચિંતા હોય છે, જેની ચિંતા હવે છોડો, કારણ કે 30 વર્ષથી વધુ વર્ષનો લીંબુના રોપા અને 10 વર્ષથી કેરીના રોપાનો અનુભવ ધરાવતા ચૂંપણી ગામે ચામુંડા નર્સરીમાંથી તમને બિલકુલ વ્યાજબી ભાવે રોપાઓ મળી શકશે, કારણ કે રોપાનો ઉછેર ચામુંડા નર્સરીમાં હેમુભાઈ પોતે કરે છે અને તમને કેસર કેરીના રોપા અને લીંબુના કાગદી જાતના ઉપલબ્ધ છે. તો જે ખેડૂતોને લીંબુ કે કેરીના રોપાનું વાવેતર કરવાનું હોય તે એક વખત ચોક્કસ મુલાકાત લે અને અનુભવી નર્સરીમાં ઉછેર થયેલા રોપાની ખરીદી કરશો તો છેતરાશો નહીં, તેની ખાતરી તમને મળશે. આજે જ ચૂંપણી ગામે ચામુંડા નર્સરીમાં હેમુભાઈનો સંપર્ક કરો, જેમના મોબાઈલ નંબર છે 7096028250.